એક દિવસ રૂક્ષ્મણીજીએ ભગવાન શ્રી કૃષ્ણને દૂધ પીવા માટે આપ્યું. દૂધ વધારે ગરમ હોવાથી ભગવાન શ્રી કૃષ્ણને મોઢામાં અને ચાટીમાં બળતરા થવા લાગી અને ભગવાન શ્રી કૃષ્ણના મોઢામાંથી "હે રાધે, હે રાધે" એ શબ્દ નીકળી ગયો. અને આ સાંભળતા જ રૂક્ષ્મણીજીએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ, રાધામાં એવું તો શું છે કે તેનું નામ તમારા શ્વાસે શ્વાસમાં આવી જાય છે? હું પણ આપને અપાર પ્રેમ કરું છું તો પણ આપ મારું નામ નથી લેતા અને માત્ર રાધાનું નામ લો છો. ભગવાન શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણીજીને હસતા હસતા કહ્યું કે દેવી, તમે ક્યારેય શ્રી રાધાજીને મળ્યા છો? બીજા દિવસે રૂક્ષ્મણીજી શ્રી રાધાજીના મહેલમાં તેને મળવા માટે પહોંચ્યા. ત્યારે મહેલમાં જતા જ એક બહુ જ સુંદર સ્ત્રીને જોઈને રૂક્ષ્મણીજીને થયું કે આ જ રાધાજી છે, એટલે તેને પગે લાગવા લાગ્યા. ત્યારે દરવાજે ઊભેલી તે સ્ત્રીએ કહ્યું કે તમે મને કેમ પગે લાગો છો? મને તમારો પરિચય તો આપો. ત્યારે રૂક્ષ્મણીજીએ પોતાનો પરિચય આપ્યો અને કહ્યું કે હું રાધાજીને મળવા માટે અહીંયા આવી છું. ત્યારે તે સ્ત્રીએ કહ્યું કે હું તો શ્રી રાધાજીની દાસી છું અને રાધાજીને મળવા માટેનો આ પહેલો દરવાજો છે. આવી રીતે 7 દરવાજા પછીના કક્ષમાં આપને શ્રી રાધાજી મળશે. રૂક્ષ્મણીજી તો હવે આતુરતાપૂર્વક ચાલવા લાગ્યા. દરેક દરવાજે એકથી એક સુંદર દાસીને જોઈને વિચારવા લાગ્યા કે અહીંની દાસી જો આટલી સુંદર અને ખૂબ તેજસ્વી હોય તો પછી શ્રી રાધાજી કેવા હશે? આમ વિચારતા વિચારતા રૂક્ષ્મણીજી રાધાજીના કક્ષમાં પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો અત્યંત સ્વરૂપમાન અને સૂર્ય સમાન તેજ ધરાવતા શ્રી રાધાજીના દર્શન થયા અને જોયું કે રાધાજીના પૂરા શરીરમાં ફોડલા પડ્યા છે. ત્યારે રૂક્ષ્મણીજીએ રાધાજીને પૂછ્યું કે તમને આખા શરીરમાં ફોડલા કેવી રીતે પડ્યા? એટલે શ્રી રાધાજીએ કહ્યું કે ગઈકાલે તમે ભગવાન શ્રી કૃષ્ણને જે ગરમ દૂધ પીવડાવ્યું હતું તેનાથી તેના હૃદયમાં ફોડલા પડી ગયા છે અને હું સદાય માટે ભગવાન શ્રી કૃષ્ણના હૃદયમાં રહું છું.
રૂક્ષ્મણીજી હવે સમજી ગયા હતા કે ભગવાન શ્રી કૃષ્ણના હૃદયમાં જ વાસ રહેવો જોઈએ. હૃદયથી રાખેલા સંબંધમાં જીવનભર ક્યારેય પ્રેમ ઘટતો નથી અને મન ક્યારેય ભરાતું નથી. મિત્રો, ગીતામાં શ્રી કૃષ્ણે કહ્યું છે કે જીવનમાં નિરાશાઓ અને નિષ્ફળતાઓ સામાન્ય છે. આવા સમયે આપણે હાર ન માનવી, ભગવાનનો આશ્રય લેવો જોઈએ. બધા જ દુઃખોનો અંત લાવવા માટે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. જ્યારે આપણે ભગવાનને યાદ કરીએ છીએ ત્યારે આપણા મનમાં શાંતિ અને આશા ઉત્પન્ન થાય છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં. જય શ્રી કૃષ્ણ.